દેશમાં લાગુ થયેલા ત્રણ નવા કાયદાની લોકોને માહિતી આપવાના હેતુસર ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની અધ્યક્ષતામાં વાગરાના તાલુકા હેલ્થ કચેરી ખાતે લોક દરબાર આયોજિત કરાયો હતો સમગ્ર ભારત દેશમાં ત્રણ નવા ફોજદારી કાયદા ભારતીય ન્યાય સંહિતા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય કાયદોનો અમલ એક જુલાઈથી શરૂ થઈ ગયો છે આ કાયદા ભારતીય ફોજદારી ન્યાય વ્યવસ્થામાં ધરમૂળથી પરિવર્તન લાવશે આ ત્રણેય કાયદા બ્રિટિશ યુગના ઇન્ડિયન પિનલ કોડ આઈપીસી ક્રિમિનલ પ્રોસિજર કોડ સીઆઈપીસી 1973 અને ઇન્ડિયન એવિડન્સ એક્ટ 1872 નું સ્થાન લેશે નવા કાયદામાં રાજદ્રોહનું સ્થાન દેશદ્રોહે લઈ લીધું છે આતંકવાદની વ્યાખ્યા સ્પષ્ટ કરાયું છે મોબ લિન્ચિંગ અને રાષ્ટ્રીય સુરક્ષાને જોખમમાં નાખનારા ગુનાઓ મહિલાઓ બાળકો પર જાતીય ગુનાઓની સજાને વધુ આકરી બનાવાઈ છે આ કાયદાઓનો આશય કાયદાકીય વ્યવસ્થાને આધુનિક જરૂરિયાતોને અનુરૂપ બનાવવાનો છે સમગ્ર ભારત દેશમાં એક જુલાઈથી અમલમાં આવેલા ત્રણ નવા કાયદાઓમાં થયેલા ફેરફાર અમલમાં મૂકવામાં આવ્યા છે આ કાયદાઓ અંગે લોકોમાં જાગૃતિ આવે તે માટે ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા લોક જાગૃતિ અને નવા કાયદાની સમજણ આપવા માટે જિલ્લામાં લોક દરબારના કાર્યક્રમ થકી લોકોને માહિતી પૂરી પાડવામાં આવી રહી છે

વલણ ઇક્તિયાર કરવા જિલ્લા પોલીસ વડા સમક્ષ રજૂઆત કરાઈ હતી તેઓની રજૂઆત સાંભળી તેના ઉપર અમલ કરવા માટે જિલ્લા પોલીસ વડા વાગરા પોલીસ મથક પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિતાબા જાડેજા ના સૂચના આપી હતી તો બીજી તરફ ચાંચવેલ ગામના આગેવાન મુબારક પઠાણ એ પોલીસ ઉપર ગંભીર આરોપ લગાવતા જણાવ્યું હતું કે કોઈ પણ ગુનાખોરી વૃત્તિ માટેની જાણકારી સ્થાનિક પોલીસને ને આપીએ છીએ તો એ માહિતી આપનારની માહિતી ગુનેગાર સુધી પહોંચી જાય છે જે આક્ષેપો પોલીસ વડા સમક્ષ કર્યા હતા

વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે લઈ